આજે લોકસભા 2024 સામાન્ય ચૂંટણીના મતદાન જાહેર થઈ રહ્યા છે, તેવામાં છેલ્લા દિવસોમાં જે રીતે એક બાદ એક એક્ઝિટ પોલ જાહેર થયા હતા, તેનાથી એકદમ વિપરીત ચૂંટણી પરિણામો અત્યાર સુધીમાં સામે આવી રહ્યા છે. ખાસ કરીને છેલ્લા 10 વર્ષોથી કેન્દ્રમાં સત્તાથી દૂર રહેલી કોંગ્રેસ પાર્ટીએ જે રીતે ઉછાળો કર્યો છે તે જોતા અનેક લોકો અચંબામાં મુકાયા હતા. આ ઉપરાંત ગુજરાતમાં પણ કોંગ્રેસે છેલ્લા 10 વર્ષનો ભારતીય જનતા પાર્ટીનો રેકોર્ડ તોડ્યો છે અને 26 બેઠકોમાંથી એક બેઠક એટલે કે બનાસકાંઠા લોકસભા બેઠક એ કોંગ્રેસે પોતાના ખાતામાં ભેળવી છે. બનાસકાંઠા લોકસભા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જીત હાંસલ કરી દીધી છે. ત્યારે ભાજપના આ રેકોર્ડ તૂટવાની સાથે જ ગુજરાત પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે પોતાનું નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે અહંકારની સત્તા ભાંગી છે, અહંકારની સામે જનતાએ પોતાનો જવાબ આપ્યો છે.
ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીની તમામ બાબતોને જેટલો દુરુપયોગ કરીને તોડી શકાય એટલું તોડવાનો પ્રયત્ન કર્યો. અબ કી બાર 400 કે પાર, આવા અહંકાર હતા જાણે ખિસ્સામાં સીટો હોય. કોંગ્રેસ મુક્ત ભારત, આવા બધા શબ્દો વાપરીને એમણે જે કર્યું હતું એ કર્યું. કોંગ્રેસના કાર્યકર્તાઓએ ખિસ્સાના પૈસા કાઢીને આ ચૂંટણીમાં પૈસા વાપરીને ઉમેદવારોને મદદ કરી છે. મારા ઉમેદવારોને હું ખૂબ અભિનંદન આપું છું કે ક્યાંય કોઈ લોભ લાલચ ડરમાં આવ્યા વગર મર્દાનગીથી ચૂંટણીઓ લડ્યા. 5 લાખની પારની વાત કરનારને નાકે પાણી લાવી દીધા. આ ઉમેદવારોને પણ અભિનંદન આપું છું.